ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, Katha Kirtan Bhaktiમાં આપનું સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને રોજબરોજ ભક્તિમાં જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, વર્ષમાં આવતી બધી એકાદશીનું મહત્વ ખૂબ વધારે છે, પરંતુ પોષ માસમાં આવતી પુત્રદા એકાદશીનું મહત્વ ખૂબ જ વધારે છે. કેમ કે જે લોકોને સંતાન સંબંધી સમસ્યા છે એ લોકોએ આ વ્રત અવશ્ય પૂરા વિધિ વિધાન સાથે કરવું જોઈએ. આ ઉપરાંત સંતાનને કોઈપણ પ્રકારનું કષ્ટ હોય તો પણ આ વ્રત કરવાથી સંતાનના બધા કષ્ટો દૂર થાય છે અને સંતાન દીર્ઘાયુને પામે છે. પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની પણ પૂજા કરવી જોઈએ. અને જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છાથી આ વ્રત કરી રહ્યા હોય તો આ શુભ દિવસ પર ભગવાન શ્રી કૃષ્ણના સંતાન ગોપાલ મંત્રનો જપ અવશ્ય કરવો અને એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે દીપ પ્રગટાવી જળ ચડાવવું, કેમ કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. ભગવાન વિષ્ણુને પીળા ફળ, પીળા રંગની મીઠાઈ અર્પણ કરવી. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો નારાયણ ઓમ નમો ભગવતે વાસુદેવાયની એકસો આઠ મણકાવાળી માળા કરવી. બાળકના સુખ, સારા સ્વાસ્થ્ય, પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે. તેમાંથી એક છે પુત્રદા એકાદશી વ્રત. તેના નામ પ્રમાણે આ એકાદશી વ્રત પુત્રની પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરનારનો ખોળો જલ્દી ભરાઈ જાય છે અને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે. જો તમે ધન પ્રાપ્તિ માટે આ વ્રત કરી રહ્યા હોવ તો ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનું પણ પૂજન કરવું. આ વ્રત કરવાથી દુઃખ દરિદ્રતા દૂર થઈ સુખ સંપત્તિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે પોષ પુત્રદા એકાદશી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ વ્રત કરવા માટે વહેલી સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરવું. સંતાન પ્રાપ્તિની ઈચ્છાવાળા લોકોએ શ્રીકૃષ્ણના બાલ સ્વરૂપનું પણ પૂજન કરવું. ભગવાન વિષ્ણુનો ગંગાજળથી અભિષેક કરવો, પછી ભગવાનને ફૂલ, તુલસી દલ અર્પણ કરવા, ભગવાનની આરતી કરવી. ત્યારબાદ સંતાન ગોપાલ મંત્ર બોલતા બોલતા એકસો આઠ મણકાવાળી માળા કરવી અને પછી શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. ત્યારબાદ ભગવાનને ભોગ લગાવવો. ભોગમાં તુલસીદલ જરૂરથી અર્પણ કરવું જોઈએ. આ દિવસે ભગવાનનું વધારેમાં વધારે ધ્યાન કરવું અને સંભવ હોય તો આખો દિવસ ફલાહાર કરવો. તો આવો સાંભળીએ પોષ પુત્રદા એકાદશી વ્રત કથા. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમયથી તેમને ત્યાં કોઈ પુત્ર ન હતો. રાજા અને રાણી બંને હંમેશા શોક અને ચિંતામાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ એમના આપેલા જળને એકી શ્વાસથી ગરમ કરીને પીતા. રાજા પછી એવું કોઈ નથી દેખાતું જે અમારું તર્પણ કરે, આમ વિચારી પિતૃઓ પણ શોકમાં રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર નહોતી. મૃગ અને પક્ષીવાળા ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. રસ્તામાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો તો ક્યાંક ઘુવડનો. આ રીતે ફરી રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ લાગી. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. પુણ્ય પ્રતાપે રાજાને એક સરોવર દેખાયું. એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા. રાજાએ આ આશ્રમ તરફ જોયું. આ સમયે રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યું. ઉત્તમ ફળની એ ખબર આપી રહ્યા હતા. સરોવરના કિનારા પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈ રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરીને મુનિઓ પાસે આવ્યા, વંદના કરવા લાગ્યા. આ બધા મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડી વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, આપ કોણ છો? આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્ર થયા છો? કૃપા કરીને આ બધું મને કહો. મુનિઓ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. માઘ મહિનો નજીક આવી રહ્યો છે. આજથી પાંચમા દિવસે માઘ સ્નાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે પુત્રદા નામની એકાદશી છે. આ વ્રત કરનાર મનુષ્યને પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો આપ પ્રસન્ન હો તો મને પુત્ર આપો. ત્યારે મુનિઓ બોલ્યા, રાજન, આજના દિવસે પુત્રદા નામની એકાદશી છે. એનું વ્રત ઘણું વિખ્યાત છે. તમે આજે જ આ વ્રત કરો. ભગવાનની કૃપાથી તમારે ત્યાં પુત્ર જરૂર થશે. ત્યારબાદ મુનિઓના કહેવા પ્રમાણે વિધિપૂર્વક રાજાએ આ વ્રત કર્યું અને બારસના દિવસે પારણા કરી મુનિઓને વારંવાર વંદન કરી રાજા પોતાના ઘરે આવ્યા. ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યો. સમય જતાં રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. પુત્ર પણ ખૂબ ગુણવાન બન્યો, પ્રજાપાલક બન્યો. જે લોકો પુત્રદા એકાદશીના વ્રતનું ઉત્તમ રીતે પાલન કરે છે તે લોકોને સંતાન સુખ અવશ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત સંતાનના બધા જ કષ્ટોને પણ હરે છે. તો આ વ્રત બધાએ શ્રદ્ધાભાવ સાથે અવશ્ય કરવું.